હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરાળી સીંગદાણા. તો ફરાળી સીંગદાણા કેવી રીતે બનાવવાના આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. એક બાઉલ સીંગદાણા લીધા છે મેં ને એને આપણે તરી લેશું. થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી એને તરવાના. સીંગદાણા આપણા તરાઈ ગયા છે, આપણે ગેસને બંધ કરી દેવાનો. હવા તરવાના જાવા, થોડોક કલર ચેન્જ થઈ જાય ને કોઈ કોઈ આમ ફૂટી જાય સીંગદાણા, તિરાડ પડી જાય અંદરથી ને એની સુગંધ જ આવવા માંડે, તરાશે ને એટલે. આપણે મસાલા કરશું. હવે એમાં આપણે મસાલા કરશું. અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર નાખશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું. જો તમે લાલ મરચું ન ખાતા હોય તો તમે લીલું પણ વાપરી શકો. લીલાને ભેગું તરી લેવાનું. થોડુંક આપણે મીઠું નાખશું. હવે બધું મિક્સ કરી લેવાનું. આ બહુ મસ્ત લાગે સીંગદાણા. થોડીક આપણે દરેલી ખાંડ નાખશું, ચપટી એક, આખી નહીં ચાલે, આમાં દરેલી નાખવાની. મસ્ત આપણા ફરાળી સીંગદાણા તૈયાર છે. તૈયાર છે આપણા ફરાળી સીંગદાણા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.